જમીન દલાલ અપહરણ ખંડણી કેસ, કુખ્યાત સંગ્રામસિંહ લંગડી કરતા લવાયો. અમદાવાદમાં પીઆઈની રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કરતા તેના જ પગમાં ગોળી વાગી. 6 આરોપીનું રીકન્સ્ટ્રક્શન કરાયું. 1 કરોડ મકાનની સોપારી આપી અમદાવાદમાં પાટીદાર બિલ્ડરની હત્યા કરાવી. પૂર્વ ભાગીદારે વર્ષ પહેલા હાથપગ તોડાવવા 50,000 આપ્યા. બે આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર. 11 લાખનો ફ્લેટ મેળવવા 12,300 અરજી. મુખ્યમંત્રી ગૃહ યોજનાના ખાલી પડેલા 553 ફ્લેટ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અરજીઓ મંગાવી હતી. સ્ક્રુટિની કરી ડ્રો કરાશે. આણંદમાં વિરાટ હિન્દુ ધર્મ સભાનું આયોજન 12 ઓક્ટોબરે લાંભવેલ રોડ પર યોજાશે. તેલંગાણાના ટી રાજાસિંહ મુખ્ય વક્તા રહેશે. સરકારી જમીન પરનું દબાણ હટાવાયું. બોરસદ ચોકડી પાસે તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે કરોડોની જમીન પર બનેલા ઝૂંપડા હટાવ્યા. વધુ એક હેડ કોન્સ્ટેબલ દારૂના નશામાં ઝડપાયો. લોકોએ વિડીયો ઉતાર્યો તો મોબાઈલ છીનવવાનો પ્રયાસ કર્યો. દલીલ કરી ગંદી ગાળો ભાંડતો હોવાનો આક્ષેપ.